રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે નવા વર્ષની પરંપરાગત મુજબ શરૂઆત કરી હતી અને ધાર્મિક કાર્યક્રમો બાદ ગાંધીનગર ખાતે શુભેચ્છા મુલાકાતનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નૂતન વર્ષનો મંગલ પ્રારંભ ગાંધીનગરના પંચદેવ મંદિરથી કર્યો હતો. અહીં તેમણે દેવતાઓના દર્શન અને આરતી કરીને રાજ્યના તમામ નાગરિકોની સુખાકારી માટે પ્રાર્થના કરી હતી. શુભેચ્છા મુલાકાતમાં વીઆર લાઈવ ચેનલ તરફથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. ચેનલના સીએમડી પદ્મકાંત ત્રિવેદીએ મુખ્યમંત્રી અને મુખ્ય સચિવને ખાદીના વસ્ત્રોની ભેટ અર્પણ કરીને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી હતી. સ્વદેશી ખાદીના પ્રચાર અને પ્રસાર માટે આ એક પ્રેરણાદાયી પહેલ હતી. ત્યારે રાજ્યના નાગરિકો, શુભેચ્છકો અને કાર્યકર્તાઓએ વહેલી સવારથી જ સીએમને રૂબરૂ મળીને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી રહ્યા હતા. મુખ્યમંત્રીએ પણ સૌને મળીને નૂતન વર્ષની શુભકામનાઓ સ્વીકારી હતી. નવા વર્ષે મુખ્યમંત્રીના આશીર્વાદ લેવા અને શુભેચ્છાઓ પાઠવવા માટે કેટલાય લોકો ઉમટી પડ્યા હતા.